Hello friends, welcome to my channel Aru cook Gujaratiમાં. આજે બનાવીશું એકદમ ઠંડી ઠંડી ડ્રાયફ્રૂટ લસ્સી. એકદમ ફટાફટ બની જાય છે અને હેલ્થ માટે ખૂબ જ સારી છે. તો ચાલો બનાવીએ ડ્રાયફ્રૂટ લસ્સી. વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો, વધુને વધુ શેર કરી દેજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો ડ્રાયફ્રૂટ લસ્સી બનાવવા માટે મેં અહીં એક વાટકો મોળું અને એકદમ ઠંડુ દહીં લીધું છે. 2 ચમચી ખાંડ લીધી છે. ખાંડ તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઓછા વધુ કરી શકો છો. થોડા કાજુ બદામ પિસ્તા આ રીતે ઊભા કટ કરીને લીધા છે. આમાં કોઈ વધારે સામગ્રીની જરૂર નથી પડતી, માત્ર એટલી ઓછી સામગ્રીમાં જ આ લસ્સી તૈયાર થઈ જાય છે. હવે મિક્સર જાર લઈ લઈએ, તેમાં દહીં નાખીશું. હવે તેમાં ખાંડ નાખી દઈએ અને 2 ચમચી જેટલું પાણી નાખીશું. હવે આપણે લીધેલા ડ્રાયફ્રૂટ થોડા અત્યારે નાખીશું અને થોડા આપણે ગાર્નિશિંગ માટે રાખીશું. હવે મિક્સર જારનું ઢાંકણ બંધ કરી અને તેને એકદમ સરસ પીસી લઈએ. તો આપણે એકદમ સરસ પીસી લીધું છે. હવે આપણી ડ્રાયફ્રૂટ લસ્સી રેડી છે, તો તેને સર્વ કરી લઈએ. તો સર્વિંગ ગ્લાસમાં લસ્સી નાખીશું અને હવે તેને કાજુ બદામ પિસ્તાની કતરણથી ગાર્નિશ કરીશું. તો ફ્રેન્ડ્સ, રેડી છે ઉનાળાની ગરમીમાં આપણા શરીરને ખૂબ જ ઠંડક આપે તેવી ઠંડી ઠંડી ડ્રાયફ્રૂટ લસ્સી. ઓછી સામગ્રીમાં, ઓછી મહેનતમાં એકદમ ફટાફટ તૈયાર થઈ જાય છે અને હેલ્થ માટે ખૂબ જ સારી છે. તો અત્યારે ઉનાળાની ગરમીમાં આ લસ્સી જરૂર બનાવો અને ગરમીથી રાહત મેળવો. જો તમને મારી રેસીપીના વીડિયો જોવા ગમતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching.